રામ રામ દાયરાન કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. અને આપણી ચેનલનું નામ છે વિંજવાસણ ડેરી ફાર્મ. ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને આપણી વાટા કર્યા ને પડદી માથે ત્યાં ઢોરને હેઠા બાંધ્યા ને એકદમ લુક મસ્તીનો આવે તો કાલે વીડિયો બનાવ. આઈ એમ ઓકે. ઈ વારે કાં ગુજરાતી અંગ્રેજી એમાં જો આમાં આકડી મેં પાણી છાંટી દીધું. અટાણે વાગ્યા 12. ભાઈઓ, આ બેયનો પ્રેમ કેવો છે? આ બેયની બે ભેરા ને ભેરા બાંધે બહુ, ખાઈ ભેરા ને ભેરા. વાસળી છે ને હાથમાં નહોતી રહેતી, ઢવડાવે ઢવડાવે ને મારતી હતી. તે તો પછી મોવડો નાખ્યો તાર શું કાલે. રણજીતભાઈ જો છે ને આ ઓયણી ને એ કે ખોલે ને મૂકી દઈએ. દેવો ને રણજીત ખોલે, સર્વિસ બર્વિસ કરાવે નાખ્યું, ટ્રેક્ટર સર્વિસ કરાવે નાખ્યું ને રણિયો ખોલે. હર્ષદભાઈ જો હિંચકે હિંડોરે હિંડોરે કામ હિંચકે હિંચકે. તારે કરવો છે ખખરો? હા, મી.
હું કામ કરું?
આ દેવો આ રહ્યો, કાં કરે? હા, તી તો આવે ને સીધો કર્યો તો. ભૂખ લાગી છે અત્યારે મણી. મમ્મી. ઈ કામ કરો ગુથો. ઠાક્યો આટીયો માર દે ને પકડી એટલે રેડી. પાણા કેણી લીધા?
આજ વારે વાવડો છે પાછો બહુ આજ. જાણી જો આ માદણા માર્યા લાગે. ઉડે ઉડે ને પવન. જાણી અહીંથી ખેંચી લીધું એમ નક્કી ન કે. કાલે એક આ ખીલો ખોડ્યો ને આજ છે ને આ ખોડી દીધો. ગાયો હે ને એ બે દીથિયાની નાના છે. તું કઈ છે ને આજ આ લઈ લેવી. એક નાંગરો માં છે, એક ખીલો આ છે કે ખીલો આ છે કે. ને આ કંતાન છે સુમાહાના દીનું આ બાંધેલ છે તે હાવ હળે ગયું, ત્યાં તૂટે ને છે ને આખામાં ઉડે નીણમાં ને બધે. ત્યાં છે ને સોડેલા અહીંયા હરીગાવામાં નાખી દેવું. એ લુક કેવો આવે અહીં? આ બાંધી હતી હેઠી હતી. બાપો મા મા હળી. લુક એકદમ કંઈ ઘટે નહીં એવો લુક આવે. રામ રામ દાયરાન કી દાયરો, બધા મજામાં? અમે એકદમ મજામાં છે. અને આપણી ચેનલનું નામ છે વિંજવાસણ ડેરી ફાર્મ. ને યુટ્યુબમાં જઈને સર્ચ કરજો ગુજરાતીમાં, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને આપણી વાટા કર્યા ને પડદી માટે ત્યાં ઢોરને હેઠા બાંધ્યા ને એકદમ લુક મસ્તીનો આવે તો કાલે વીડિયો બનાવી લઈએ. એ તો આ ત્રણ મોટર લીધે વાટ લીધી હો. થોડીક વાટવાની હે. એ તમે વિચાર કરતા હે કે આજ એવી બધી કંઈ ટાઈટ ને તો તમે જર્સી પહેરી, જર્સી એવા હાટું પહેરી કીપામાં આવે ખંજવાય એકદમ આખું જર્સી પહેરે ને જો ખાણ કરે ને તો ખંજવાર નહીં નો આવે, એવા હાટું થઈને જર્સી પહેરી લીધી. આ જર્સી ને આ જર્સી આ પહેરાય નહીં, આ પહેરવી પડે. બોડી માતા સોર પડ્યા. નાગાભાઈ, એ નાગામાં બોર ખાવા તો સિક્કો ખાવા? હે, સિક્કો ખાવા હોય તો આવો બાગમાં. ઈ કોરા માદણા મુન્નુ એ કી છે? દોવાની છે ભીહો કામ છે? દોવા લઈ તું હવારી કામ છે તું પડ્યો ના હતા ખાટલામાં દવા લઈ ગયો.
ઉતારવો પડે, એ ઉતરે જાય તાવ, નકર ન ઉતરે તાવ. બાલુ આખું તો કોઈ આમ નથી ખુલતી તો હાલું ને ભાતાને ભીંસ દોવે, પછી તારી દોવે છે.